વાવ તાલુકાના પ્રતાપપુરા ગામમાં વરસાદી પાણી ભરાવાથી ગ્રામજનો તંત્ર સામે રોષે ભરાયા છે. ગામની પ્રાથમિક શાળા પાસે અને ચાર ગામોને જોડતા મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ જતા લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. પ્રતાપપુરાથી ઢીમા, ઈઢાડા અને તખતપુરા જવાના મુખ્ય રસ્તા પર તંત્ર દ્વારા રોડ ઊંચો બનાવવામાં આવ્યો છે. રોડ વિભાગે કોઈ પણ જાતના આયોજન વગર રોડ ઊંચાણમાં લઈ લેતા છેલ્લા એક અઠવાડિયાથી ગ્રામજનો અને શાળાએ આવતા નાના ભૂલકાઓ પરેશાન થઈ રહ્યા છે. હાલમાં વરસાદ પડતા ઘૂંટણસમા પાણી ભરાય છે, જેનાથી વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ચાલવામાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે. આગળ પણ વરસાદની આગાહી છે ત્યારે બાળકો અભ્યાસ કરવા કઈ રીતે શાળામાં પ્રવેશ કરી શકશે તે એક મોટો પ્રશ્ન છે. ગ્રામજનોને પણ ત્યાંથી ચાલવું ખૂબ મુશ્કેલ બની રહ્યું છે. આ બાબતે જવાબદાર તંત્રનું ધ્યાન દોરવા છતાં હજુ સુધી કોઈ પણ જાતનું યોગ્ય નિરાકરણ આવ્યું નથી, જેને લઈને તંત્ર સામે ગ્રામજનોમાં ભારે રોષ છે. ગ્રામજનોની માંગ છે કે જિલ્લા કલેક્ટર અને શિક્ષણ વિભાગ આ ગામની ગંભીરતાથી નોંધ લઈ શાળાએ આવતા બાળકોનું કાયમી ભવિષ્ય વિચારીને આવનાર સમયમાં કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તેને ધ્યાનમાં લઈને તાત્કાલિક ધોરણે પગલાં ભરે.
આજ રોજ પ્રતાપપુરા મુકામે વરસાદને લીધે પ્રતાપપુરાથી ઢીમા અને ઈઢાટાથી તખતપુરા જાહેર રસ્તા ઉપર લગભગ ફૂટ દોઢ ફૂટ પાણી ભરાવાનું, શાળા આગળ અને ઘરો આગળ જાહેર રસ્તા ઉપર. આ બે મહિના પહેલું માર્ગને મકાન પંચાયત અને સ્ટેટ દ્વારા રોડ બનાવવામાં હતો, એ રોડ ઊંચો લેવાથી હાલ જાહેર રસ્તા માથે પાણી ભરાઈ ગયું છે. તો મારી સરપંચ તરીકે સરકારશ્રીને એક વિનંતી છે કે આ પાણીનો સત્વરે નિકાલ કરી યોગ્ય સગવડ કરી આપશો. અને હાલ જે બાળકોને અને લોકોને રસ્તામાંથી તકલીફ પડે છે એનું યોગ્ય નિરાકરણ લાવી અમને જે પરિસ્થિતિમાં હાલ છીએ તેનો નિકાલ કરી આપવા સરકારને વિનંતી.
પહેલાં તો મીડિયાએ અમારા ગામની મુલાકાત લીધી એ બદલ ખૂબ ખૂબ આભાર. આજે રોડની અંદર અહીંયા ગામની અંદર પાણી ભરાણું છે, એનું મુખ્ય કારણ તો જે રસ્તો અહીંયાથી પચાસથી સો મીટર બાકી બોલે છે એનું પૂરણ કરવામાં આવે. પહેલું તો જો પૂરણ કરતાં પાણીનો નિકાલ તાત્કાલિક સ્તરે લેવામાં આવે.
બે દિવસના વિરામ બાદ ફરી વરસાદે ચાલુ થયો હતો, ત્યારે અત્યારે આપણે પહોંચી બીકે ન્યૂઝ પહોંચે વાવ તાલુકાના પ્રતાપપુરા ગામમાં. આપ જોઈ શકો દર્શક મિત્રો, અત્યારે વહેલી સવારે વરસાદ ચાલુ થયો. પ્રતાપપુરાનું જે ગામ છે, ગામની અંદર જે ચાલવાનો મુખ્ય રસ્તો છે, રસ્તાની અંદર પાણી ભરાઈ ચૂક્યો છે. ગુડા ગુડા સામા પાણી ભરાય અને આ સ્કૂલ છે જે પ્રતાપપુરાની સ્કૂલની આગળ પણ પાણી ભરાઈ, ગેટ સુધી પાણી ભરાઈ ગયું છે, એટલે લોકોને ચાલવામાં ભારે મુશ્કેલી પડે. એક તરફ જ્યારે વરસાદ છે તો ખેડૂતોમાં ખુશી જોવા મળે, ત્યારે અનેકના નીચેના વિસ્તારમાં જ્યારે પાણી પડે ભરાઈ ગયા છે તો લોકોને ચાલવામાં પણ મુશ્કેલી પડે છે. આ સ્કૂલ છે, સ્કૂલને બાળકમાં ચાલવામાં મુશ્કેલી છે. આપ જોઈ શકો દ્રશ્યમાં કે અત્યારે ચારે બાજુ પાણી પાણી જે ગામ છે અને ગામનો જે મુખ્ય જે મકાનો છે, મકાનની આજુબાજુમાં પણ રસ્તાઓમાં પણ ગુદાસામાં પાણી ભરાઈ ચૂક્યો છે. એટલે કહેવાય કે વરસાદ આવ્યો તો ખેડૂતોમાં ખુશી છે, તો ક્યાંય પાણી પણ છે, તકલીફ પણ છે અને જે બાજરી ઊભી છે અમુક બાજરીનું પણ નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. હાજર રાજકોટ, જીકે ન્યૂઝ, થરાદ.